ત્યારે સગુણ ભક્તિના ઉપાસક જેમ જેમ એને અનુભવ થયો એમ એમ એને છૂટતું ગયું અને બોલ્યા, જ્યાં લગી આત્મ તત્વ ચીનો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી, મનુષ્ય દેહ તારો એમ એળે ગયો. તો આજે તમને મને બધાને ક્યાં છે, મનુષ્ય દેહ તારો એમ એળે ગયો, માવઠાની વૃષ્ટિ ઉઠી. ખેડૂને પૂછો કે માવઠાનો વરસાદ કઈ કામમાં આવે? ન આવે ને? એમ માવઠાની વૃષ્ટિ ઉઠે એમ આ દેહ તમે હરિનો ભજન કર્યા વિના, હરિને જાણ્યા વિના અને કદાચ વહી જાય ને તો એ જેમ માવઠાની વૃષ્ટિનું કાંઈ કામ ન આવે એમ તમારો દેહ કામ આવ્યો નહીં. એટલે કે છે માવઠાની વૃષ્ટિ ઉઠી, શું થયું? સ્નાન સેવા પૂજા કર્યા થકી. નરસિંહ મહેતા બોલે છે, શું થયું? સ્નાન સેવા પૂજા કર્યા થકી. શું થયું? ઘેર રહી દાન દીધે. શું થયું? ધરી જટા લોચન કરે. કદાચ લાંબી જટા વધારો, આપણે ઘણા જાય ગિરનારની અંદર કે 50 ફૂટ લાંબી જટાવાળા સાધુ જોયા. શું થયું કે છે આ મહાપુરુષ? શું થયું? વાળ લોચન કીધે. શું થયું? વાળ લોચન કરે. વાળ લોચન એટલે જૈનના સાધુ છે ને એ ટકો કરી નાખે, કરે ને. શું થયું? વાળ લોચન કરે. શું થયું? ધરી જટા ભસ્મ લેપન કરે. કદાચ આખા શરીરે તમે કદાચ ભસ્મને ચોળી વાળશો તો શું થયું? શું થયું? તુલસી જળ પાન પીધે. કદાચ તમે તુલસી પત્ર લઈને કદાચ કાંઈ પણ કરો તો શું થયું? મહાપુરુષ આગળ લઈ જાય છે. એ છે પરપંચ સૌ પેટ ભરવા તણા. શેના છે આ પ્રપંચો? પેટ ભરવા માટે. આત્મ તત્વ ચીનો નહીં અને આ રત્ન ચિંતામણી દેહ એ ખોયો. મહાપુરુષની વાત જોવો તો જીવનની અંદર આપણે એ જ કરી રહ્યા છીએ. હોમ હવન વ્રત ઉપવાસ હરીને પામવા માટે મહાપુરુષો બધી ના પાડે છે. આ તમારે મનને શુદ્ધિ કરવા માટે જે કરવું એ કરજો. અને તમે કદાચ ઉપવાસ રહી અને બેનનું કદાચ નિંદા કરતા હોય તો તમારો ઉપવાસ એળે ગયો કહેવાય.
તમે ઉપવાસ રહ્યો અને તમારો બીજોને એ ઉપવાસનો હેતુ શું છે? બીજા જીવને તમે એનું ખવડાવી દો. તમે ઉપવાસ કરો છો, એક ટકનું બીજાને ખવડાવી દો, એ માટેનો ઉપવાસ છે. તમારું શરીર કાયમ નિરોગી રહે એ માટેનો ઉપવાસ છે. હરી ગોતવા માટેના ઉપવાસ નથી. કોઈ બેન એમ કહે કે ઉપવાસથી ભગવાન મળી જાય, ચોકડી મારી દેજો, ઉપવાસથી નહીં. ગીતાજીની અંદર ભગવાન કૃષ્ણએ પણ અર્જુનને કીધું, અર્જુન, હું જપથી, તપથી, હોમથી, હવનથી, વ્રતથી કોઈ રીતે મળવા સમર્થ નથી. મને આવા સાચા સંત મળે, હે અર્જુન, તને આવા સંત મળે એટલે હું મળી જાઉં છું. સાચા સંત મળે એટલે હરી મળી જાય કે ન મળી જાય? આ હરિની ઓળખાણ માટેનો તો આ યોગ છે, બરાબર ને? એટલે પછી રામાયણમાં પણ કીધું છે, કહો ભક્તિ કવન પ્રયાસા. ભક્તિ માટે કોઈ પ્રયાસ કરવાની જરૂર નથી. પછી હું કે છે, કહો ભક્તિ કવન પ્રયાસા, યોગ ન મખ ન જપ ન તપ ન ઉપવાસા. યોગ એટલે યોગ સાધના કરવી, જપ એટલે જાપ જપવા, તપ એટલે ઊંધા માથે યોગ ગમે તે કરો તપ કહેવાય, અને ઉપવાસ. ન યોગ ન મખ જપ તપ ઉપવાસા, સરળ સ્વભાવ ન મન કુટિલાઈ, જથા લાભ સંતોષ સદાય. સરળ સ્વભાવ, તમારો સરળ સ્વભાવ બનાવજો. અને તમે કદાચ આવું બધું કરશો અને મનમાં આ બધું પડ્યું હોય છે તો મેળ પડશે
નહીં.
એટલે કે સરળ સ્વભાવ ન મન કુટિલાઈ, મનની અંદર કુટિલતાને તોડજો. મનમાં અમારે તો એક ભગત કહેતા હતા, ભજન કરેથી શું થાય, ભક્તિ કરેથી શું થાય, હગાભાઈનું હારું જોઈને દિલમાં લાગે લાય, આ ભજન કરેથી શું થાય, આ ભક્તિ કરેથી.
લાય. શું થાય?
ભગતાણી થઈને જાય મંદિરે અને ઓલાને કહે કે ભાઈ જો બધું મૂક્યું છે તમારા હાથે ખાઈ લીજો. હવે ઘરના ધણીને ખૂબ ધમકાવતી, બહાર ફરે છાણી, મુવા કેરે પીપરે રેડે પાણી, મેળ પડે પોતાનો ધણી એ જ એનો પરમેશ્વર છે સાહેબ.
નહીં.
પણ આ લોકો અત્યારે માનતા નથી, કારણ કે ગોરખ બોલ્યો છે એ વસ્તુ સાચી છે. આ ગાર્ડનનું લંગર છે, એક કૂવામાં ગયું ને એટલે આખું લંગર ગયું. એકે હાદરું એટલે વાહે બીજી એ હાદરું. એક કે મેં દશામાન દોરો લીધો તો આખા ગામમાં દશામાન દોરો.
એક કરે ને એટલે વાહે વધે હાલે જ છે. એમ જગત હકીકતમાં કીધા કીધા હાલે છે અને સંત ક્યારે કીધા કીધા હાલતા નથી.
નથી.
સંત સપૂત અને એના માર્ગ હંમેશા જુદા હોય છે. કીલે કીલે હાલે કપૂત. સંતનો, સુરાનો અને સુપાત્ર માણસના માર્ગ જુદા હોય છે. સંત જે માર્ગે હાલ્યા છે ને એ એના કુટુંબમાં ન હાલ્યા એવો માર્ગ એને કર્યો હોય.
હા.
સુરો જે માર્ગે હાલ્યો હોય ને એ એના કુટુંબમાં કોઈ ન કર્યો એવો માર્ગ કર્યો હોય. સુપુત્ર હોય ને તો એને માર્ગ કર્યો હોય ને એવો બીજો કોઈ એના કુટુંબમાં માર્ગ ન કર્યો. અને કીલે કીલે હાલે કુપુત્ર. જે નબળો પુત્ર હોય ને એ કીલે કીલે હાલે. બાપનો કિલો છે કે આપણા ઓલામાં પૂજા એટલે પૂજવા ના જ તે એ કિલો છે.
હા.
બાપના ઓલામાં બલિ ચડાવવી જ પડે એ કિલો છે. પણ હકીકતમાં આ વસ્તુ સાહેબ નથી.
નથી.
કોઈ માતાજી તમારી આગળ બલિ માગતી જ નથી. તમારા મનથી તમે આ બધા બંધાઈ જાઓ છો ને તમે મનથી કરો છો અને ન કરો ને તો તમને ને તમને એ થાય છે કે મેં આ ન કર્યું એટલે આ થયું. પણ હકીકતમાં તમારો સંકલ્પ તમને નડે છે, બીજો કોઈ નડતો નથી.
નથી.
તમે હાલીને અહીંથી ચોટીલાની બાધા રાખી, તમે મનમાં સંકલ્પ કર્યો, બીજા કોઈએ તમને પકડાવ્યું
ના.
અને પછી તમે ને તમે બધાના ગામમાં કહેતા ફરો મારે ચોટીલાની બાધા છે, અને પછી તમને ને તમને હાર મારે તમને આ નડે છે ઓલી બાધા, એટલે તમારે ને તમારે હાલવું પડે છે, હાલવું પડે. અને પણ તમે બાધા જ ન રાખો તો તમને કોઈ નડે ખરો?
નો નડે.
વિચારવાની વાત છે મારી કે ખરેખર તમે તમારી રીતે તમે પકડાય તો બંધાઈ જાઓ છો, બંધાઈને પછી તમે ને તમે દુઃખી થાઓ છો. હકીકતમાં એવું છે જ નહીં, કોઈ તમને બાંધવા વાળું છે નહીં. માકડું હતું, માકડું, માકડાએ આંકડા મોઢાવાળા વાસણની અંદર હાથ નાખી.